ધોરણ 6 સ્વઅધ્યયનપોથી ભાગ 1, તેમાં ગણિત વિષય જોઈએ. પાના નંબર 18 પરનો મહાવરો જોઈએ. યોગ્ય જોડકા જોડો. ત્રણ વિભાગમાં આપણને જોડકા આપેલા છે. આ બાજુના વિભાગમાં રૂપિયા લખેલા છે, આ બાજુના વિભાગમાં પૈસા લખેલા છે અને ફરીથી રૂપિયા લખ્યા છે, પણ અપૂર્ણાંક સ્વરૂપે લખેલા છે. આપણે ગણતરી કરી અને જોડકા જોડવા પ્રયત્ન કરીએ. આપણે જાણીએ છીએ એક રૂપિયો બરાબર 100 પૈસા. સૌ પ્રથમ આપણે આ જે રકમ રૂપિયામાં છે તેને પૈસામાં ફેરવીએ તો 0.25 ગુણ્યા 100 આપણે કરવું પડે. હવે આપણે પોઈન્ટ દૂર કરીએ તો 25ના છેદમાં 100 આવી જશે. પોઈન્ટ પછી બે સંખ્યા હોય તો છેદમાં 100 આપણે લખીએ અને આ બાજુ 100 તો હજુ છે જ. 0 0 0 0 ઉડી જાય તો 25 પૈસા આવો જવાબ આપણને મળ્યો. 0.25 રૂપિયા એટલે 25 પૈસા. હવે આ જ રૂપિયાને આપણે અંશ અને છેદ સ્વરૂપે લખવાના છે. 0.25 બરાબર 25ના છેદમાં 100. પોઈન્ટ દૂર કરીએ એટલે પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે 100 આવશે. 25 એકા 25, 25 ચોકું 100, એટલે એકના છેદમાં 4 રૂપિયા. 0.25 રૂપિયાને અંશ છેદના સ્વરૂપે લખીએ તો એકના છેદમાં 4 રૂપિયા મળે. એકના છેદમાં 4 રૂપિયા અહીં છે, તેથી આવી રીતે આપણે જોડી શકીએ. 0.5 રૂપિયાને આપણે પૈસામાં ફેરવીએ. 0.5 ગુણ્યા 100, પાંચના છેદમાં પોઈન્ટ પછી એક સંખ્યા હોય તો 10 લખવા પડે. આ 100 તો છે જ. 0 0 ઉડી જાય, 5 ગુણ્યા 10 એટલે 50 પૈસા. હવે ફરીથી 0.5 રૂપિયાને આપણે અંશ છેદમાં ગોઠવીએ તો પાંચના છેદમાં 10, પાંચ એકા પાંચ, પાંચ દુ 10, એકના છેદમાં 2 રૂપિયા. હવે જોડકા જોડીએ તો 0.5 રૂપિયા એટલે 50 પૈસા અને એકના છેદમાં 2 રૂપિયા.
0.5 રૂપિયા એટલે 50 પૈસા અને એકના છેદમાં 2 રૂપિયા એટલે આવી રીતે આપણે જોડી શકીશું. દાખલા ગણતા જવાના અને જોડકા જોડતા જવાના. 0.05 રૂપિયા પૈસામાં લખીએ તો 0.05 ગુણ્યા 100. પોઈન્ટ દૂર કરીએ તો પોઈન્ટ પછી બે સંખ્યા છે, તેથી છેદમાં 100 આવશે. 100 ગુણ્યા 100. આ 100 છે પોઈન્ટ દૂર કર્યા પછીના છે અને આ 100 છે તે પૈસામાં આપણે ફેરવ્યા તેના છે. બંને 100 ઉડી જશે તો જવાબ આવશે 5 પૈસા. ફરીથી આપણે 0.05 રૂપિયા લખીએ તો પોઈન્ટ દૂર કરીએ, પાંચના છેદમાં 100, પાંચ એકા પાંચ, 20 પંચા 100, તો જવાબ આવશે એકના છેદમાં 20 રૂપિયા. 0.05 રૂપિયા એટલે 5 પૈસા. એકના છેદમાં 20, એને સીધું આપણને પાંચના છેદમાં 100 આપી દીધા છે. પાંચ એકા પાંચ અને 20 પંચા 100. આવી રીતે છેદ ઉડાડ્યા નથી, ઉડે છે છતાં તો આપણે ઉડાડી દઈએ. આવી રીતે જોડી બનશે. ચોથી રકમ છે 0.10 રૂપિયા. પૈસામાં ફેરવવા માટે 0.10 ગુણ્યા 100 કરવા પડે. પોઈન્ટ દૂર કરવા માટે દસના છેદમાં 100 અને આ 100 ગુણાકારમાં છે જ, 100 100 ઉડી જશે. જવાબ આવશે 10 પૈસા. 0.10માં પોઈન્ટ દૂર કરીએ તો દસના છેદમાં 100, 0 0 ઉડી જશે તો એકના છેદમાં 10 રૂપિયા. તો 10 પૈસા અને એકના છેદમાં 10 રૂપિયા, આવી રીતે જોડી બનશે. 10 પૈસા અને એકના છેદમાં 10 રૂપિયા. એક તો આપણને જોડી બનાવીને આપી છે. હવે જોઈએ 0.99 રૂપિયા તો 99 પૈસા, 100 100 ઉડી જશે અને 99ના છેદમાં 100 રૂપિયા. હવે તો એકદમ સરળ થઈ ગયું.
દાખલો ગણી જોઈએ. આટલા બધા ગણ્યા છે તો એક વધારે. પૈસા 0.99 ગુણ્યા 100, 99ના છેદમાં 100 ગુણ્યા 100, 100 100 ઉડી જાય તો જવાબ આવ્યો 99 પૈસા. એવી જ રીતે 0.99 રૂપિયાને અપૂર્ણાંક સ્વરૂપે લખીએ તો અંશમાં 99 અને પોઈન્ટ પછી બે સંખ્યા હોવાથી છેદમાં 100, તેથી 99ના છેદમાં 100 રૂપિયા. પ્રશ્ન 2, નીચેના દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવો. એકદમ સરળ છે. 14 અંશમાં લખવાના, પોઈન્ટ પછી બે સંખ્યા છે તો છેદમાં 100 લખવાના, તો 14ના છેદમાં 100, 9ના છેદમાં 100, 88ના છેદમાં 100, 75ના છેદમાં 100, 19ના છેદમાં 100, 23ના છેદમાં 100. રકમ વાંચતી જવાની, સંખ્યા અંશમાં લખવાની અને પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય એ પ્રમાણે 100 કે 10 કે 1000 મૂકતા જવાના.